સુરત શહેરના ઘોડદોડ રોડ પરના એક ડોક્ટરનું આધાર કાર્ડ ડુપ્લિકેટ બનાવી તે આધાર કાર્ડ બેંકમાં જમા કરાવી 21 લાખ રૂપિયાથી વધુની છેતરપિંડી કરનારને સાયબર ક્રાઇમની ટીમે આરોપીને ઝડપી પાડ્યો છે. સુરત સાયબર ક્રાઇમમાં ગત સપ્તાહમાં ઘોડદોડ રોડ ખાતે રહેતા ડોક્ટરે નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓના નામે ડુપ્લિકેટ આધાર કાર્ડ બનાવી તેના આધારે સિમ કાર્ડ મેળવી તે નંબર બેંકમાં અપડેટ કરાવી તેના આધારે હોસ્પિટલના એકાઉન્ટમાંથી તથા ડોક્ટરના પર્સનલ બેંક એકાઉન્ટમાંથી 21 લાખથી પણ વધુ ટ્રાન્સફર કરાયા હતા. જે મામલે સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી બિહારના ઠગ એવા સમીર નાડેશ્વર પ્રસાદ આર્યને ઝડપી પાડ્યો છે.
ગત 2021ના નવેમ્બર ડિસેમ્બર મહિના આજુબાજુ સુરતના એક ફરિયાદીનું સિમ કાર્ડમાં નેટવર્ક અચાનક બંધ થઈ ગયેલું અને નેટવર્ક બંધ થયા બાદ એક દિવસના સમયગાળામાં જે તે સુરતના ફરિયાદીનું અલગ અલગ એચડીએફસીના બેંક એકાઉન્ટમાંથી આશરે 21 લાખ રૂપિયાનું ફ્રોડ થયેલું હતું. તે અનુસંધાને તે ફરિયાદીએ સુરત સિટી સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કર્યો. તે અનુસંધાને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો, જેમાં આઈપીસીની કલમ 420, 465, 467, 468, 471 તથા IT એક્ટની કલમ 66C, 66D અનુસંધાને ગુનો નોંધીને આગળ તપાસ હાથ ધરવામાં આવેલી. આગળની તપાસમાં સુરત સિટી સાયબર ક્રાઇમ સેલને સફળતા મળી અને આ એક જે સિમ સ્વેપ પ્રકારનું જે ફ્રોડ હતું તેમાં અંદર જે આરોપી હતો તે વ્યક્તિને બિહારના પટનામાંથી પકડી પાડવામાં આવેલો છે. આ પર્ટિક્યુલર મોડસ ઓપરેન્ડીમાં જેને સિમ સ્વેપ ફ્રોડ કહેવામાં આવે છે, તેમાં જે તે વ્યક્તિનું એક એકાઉન્ટ આઈડેન્ટિફાઈ કરવામાં આવે છે, જે તે વ્યક્તિને આઈડેન્ટિફાઈ કરવામાં આવે છે, ત્યારબાદ તેના જ નામનું એક બોગસ આધાર કાર્ડ બનાવવામાં આવે છે. તે આધાર કાર્ડ બનાવીને જે તે કંપનીમાં, આ જે પર્ટિક્યુલર આ જે ફ્રોડ હતું તેમાં વોડાફોન કંપનીનું સિમ કાર્ડ હતું, તે વોડાફોનમાં તે ડુપ્લિકેટ આધાર કાર્ડ આપીને સિમ કાર્ડ બંધ કરાવવામાં આવે છે. સિમ કાર્ડ બંધ કરાવીને કોઈ પણ રીતે જે તે બેંકના આઈડી પાસવર્ડ ચોરી કરીને જે તે વ્યક્તિનું એક નવું બોગસ સિમ કાર્ડ ઇસ્યુ કરાવીને બેંકમાં ઓટીપી મેળવીને અલગ અલગ ત્રણ એકાઉન્ટમાંથી 21 લાખ રૂપિયાનું ફ્રોડ કરવામાં આવેલું, જેમાં સંબંધિત જે વ્યક્તિ છે તેને ધરપકડ કરવામાં આવી છે. અને આ જ ગુનામાં અન્યની જે સંડોવણી હશે, જેણે જે એચડીએફસી બેંકના આઈડી પાસવર્ડ ચોરી કર્યા છે તથા જે તે વ્યક્તિના આધાર કાર્ડની ડિટેલ ચોરી કરી હશે, તેની પણ આગળ તપાસ હાથ ધરીને ભવિષ્યમાં પણ આ ગુનાના અનુસંધાને જે અન્ય આરોપીની સંડોવણી હશે તેઓની પણ ધરપકડ Surat city cyber crime cell કરશે.
હાલ તો ડોક્ટરનું ડુપ્લિકેટ આધાર કાર્ડ બનાવી મોબાઈલનો સિમ કાર્ડ લઈ તેના આધારે બેંકમાં પણ ડુપ્લિકેટ નંબર અને આધાર કાર્ડ અપડેટ કરાવી લઈ ઠગાઈ આચરનાર ઝડપાઈ જતા તેણે અન્ય આવી કોઈ ઠગાઈને અંજામ આપ્યો છે કે નહીં તે બાબતની પોલીસે તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.